બધા મિત્રોને કહીએ રામ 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 રામ.
લોક સાહિત્ય સુર સંગીતને જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए। करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।
નમસ્કાર મિત્રો, હું માલદે આહિર, લોક ગાયક ઉપલેટા. બહુરત્ન વસુંધરા, આ ધરતીની અંદર, સૌરાષ્ટ્રની ધરતીની અંદર અજબ્બા ઘાટના અશ્વની કરવતે જમી પીઠ કાપે, એ આજ પણ ઊભા છે અળીખમ પાળિયા, યુદ્ધની વાટ જોઈ ગામ જાપે. અડંગા પહાડો મરદ પણ અટંગા જુપ જાળી તણી ગીચ જાળી, અને જ્યાં પોખંબર કોતરો નદી નેડા વચ્ચે પટાદર કેસરા રિયા ત્રાળી, અને અનોખા રૂપની કુંઢી ઉભતી ઈ વાંકડા હિંગન શ્યામ વર્ણી, એવી ભારતી ભૌમની તને વંદુ તની યાવલી, મારી ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી.
વાહ વાલજીભાઈ વાહ. વંદુ ધન્ય સૌરાષ્ટ્ર,
અને કાઠી ખસિયા વૈસાસુર, કાઠી ખસિયા વૈસાસુર રાજપૂત જ્યાં મેર આહિર ગોહિલ વંતા, એવી ખડગના ખેલની જંગભૂમિ મહી જંગના વાગતા જ્યાં નિત ડંકા, અને સિંધુડો સુર જ્યાં ભીરુન ભળ કરે, એવી ધડુકતા ઢોલ ત્રંબાળુ જનની ભારતી ભૌમની તને વંદુ તની આવલી, મારી ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી.
ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. વાહ વાલજીભાઈ વાહ.
એવી સૌરાષ્ટ્રની ધરતીના એક પનોતા પુત્ર સપૂત વગડાની અંદરથી એ સુર, એ સુરને આપણે માટીનો સુર કહીએ, એ સુરને આપણે ધરતીનો સુર કહીએ, અને એ સુરને આપણે આ સૌરાષ્ટ્રનો સોરઠી સુર કહીએ, અને એ સુરને આપણે લોક સંસ્કૃતિનો સુર કહીએ, અને એ સુરને આપણે વગડાનું ગાણું કહીએ, વગડાનો સુર કહીએ. એવા સાવરકુંડલાની બાજુમાંથી એક નાના ગામડામાં રહેતા, વગડાની અંદર ગાયું ભેંસું ચરાવતા ઝીંઝુડા ગામના ગુહા હતા રબારી, આજ મારી સાથે અહીં મારે સ્ટુડિયો પધાર્યા છે.
જીંદુડા ગામ.
અને એક અલગ રસમનો સુર એની પાસે છે, વગડાનો જેને આપણે સુર કહેવાય, જેને માટીનો સુર કહેવાય, એ ગુહા હતા ના એની એની જે ગાયકી છે, એની જે બોલવાની છટા છે, એ આપણા ભૂતકાળના જે કલાકારો હતા, જે સંસ્કૃતિના સ્તંભ છે, જે ગીત અને ગાણું ને એની વાતો અવારનવાર સાંભળવી ગમે છે, જે અમર છે. આ પચા પચા પંચાવન પંચાવન વર્ષથી આપણે હૈ અને હોઠે છે અને લોક સમાજના હૈયાના આસને હજી રાજ કરે છે. એવા સૂરની વાતો ગુહા હતા અદ્ભુત રીતે રજૂ કરી જાણે છે. લોક સમૂહમાં નજીકના સમયમાં લોકસાગરમાં એને તરતી મુકાશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.